નમસ્કાર, welcome back વિદ્યાર્થી મિત્રો. આજે ધોરણ દસ વિષય બેઝિક ગણિત પ્રથમ પરીક્ષાનું પેપર લેવાનું છે, તેનો વિભાગ એનું સોલ્યુશન જોઈએ તો પહેલા પ્રશ્નની અંદર આવશે સમીકરણ યુગમાં આપ્યા છે, એમાં બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર પાંચ અને ચાર એક્સ પ્લસ છ વાય ઓછા દસ બરાબર જીરોનો ઉકેલ અનંત ઉકેલ. પ્રશ્ન બેમાં છે સત્તર એક્સ પ્લસ ત્રેવીસ વાય બરાબર ચાલીસ અને ત્રેવીસ એક્સ પ્લસ સત્તર વાય બરાબર એંસી, તો એક્સ વત્તા વાય બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે ચાલીસ. જો ટુ કે પ્લસ વન તેર અને ફાઇવ કે ઓછા ત્રણ એ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો કેનું મૂલ્ય થશે ચાર. સમાંતર શ્રેણી માટે એ બરાબર આઠ અને ડી ચાર હોય તો એ દસ મળશે ચુમ્માળીસ. બે બિંદુ વચ્ચેનું અંતર આપણને પાંચ એકમ મળશે. કોઈ અવલોકનોનો મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે એકવીસ ને ત્રેવીસ છે તો તે અવલોકનોનો બહુલક આપણને સત્તર મળે છે. તો નીચે આપેલ વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલા જવાબોમાંથી યોગ્ય જવાબ પસંદ કરવાનો છે. તો સાતમામાં આવશે જીરો, આઠમામાં આવશે પાંચ, નવમાં આવશે લંબ અંતર આવશે બે. જે આપણને અવલોકનો આપ્યા છે એનો બહુલક આપ્યો છે ત્રણ. એક સિક્કાને ત્રણ વખત ઉછાળતા એના કુલ પરિણામ છ મળે છે. ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા આપણને ખબર છે એ એક હોય છે. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જોવાનું જોયું. તો મિત્રો બાર, પંદર અને એકવીસનો ગુસા એક છે, ખોટું છે. વર્ગમૂળમાં બે અસમ્ય સંખ્યા સાચું છે. Root three plus x root three x plus five એ સુરેખ બહુપદી સાચું છે. ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવનાનો સરવાળો એક થાય સાચું છે, ખરું વિધાન છે મિત્રો. એક વાક્ય, શબ્દ કે એક અંકમાં જવાબ આપવાના છે. તો મિત્રો સમાંતર શ્રેણી છે કે નહીં? તો ના, નથી. આપેલ આવૃત્તિ વિતરણમાંથી બહુલક વર્ગ શોધો તો સૌથી વધુ આવૃત્તિવાળો વર્ગ હશે એ ત્રણથી પાંચ છે, એટલે એનો બહુલક વર્ગ છે. ઓગણીસમો પ્રશ્ન છે મિત્રો, એમ બરાબર છવ્વીસ, એક્સ બાર બરાબર છત્રીસ, તો ઝેડ બરાબર છ મળશે આપણને. જો પી સેવન જો પી સેવન એ બરાબર થ્રી પી એ બાર હોય તો પી ઓફ એ બાર બરાબર એક દૃત્યાંશ મળે છે. જોડકા જોડવાના છે. ગુસ્સા આપણને અઢાર, સોળ ને ચોવીસનો આઠ આપ્યો છે તો લસા એનો અડતાલીસ થાય છે. અને બની અંદર પણ મિત્રો એવું જ છે, સામે જોડકા જોડવાના છે. તો પહેલાં સમીકરણ છે એ એક્સ અક્ષને બે બિંદુમાં છેદશે અને ચોવીસમાંની અંદર આવશે સી, એક્સ અક્ષને નહીં છેદે. તો મળીશું મિત્રો વિભાગ બીના સોલ્યુશન સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને શેર કરો, તમારા મિત્રો સુધી મોકલો. જય માતાજી.